સાબરકાંઠાના જામરેલા કંપામાં ગણતંત્ર દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી, જેમાં આજના ધ્વજવંદન સમારોહમાં અતિથિ વિઠ્ઠલભાઈ નાનજીભાઈ પટેલ તથા જયંતિભાઈ જસરાજભાઈ પટેલે ધ્વજવંદન કર્યું હતું. વિઠ્ઠલભાઈને પુત્રવધુઓ ભાવનાબેન તથા સ્મિતાબેને દીપ પ્રાગટ્ય કરી અને પ્રસંગને ખુલ્લો મૂક્યો હતો. આ કાર્યક્રમમાં કંપાના સર્વે ભાઈ બહેનો તથા નાના ભૂલકાઓ હાજર રહ્યા હતા. Reporter Sureshbhai Pokar, GPMC News 24×7 LIVE.
તે દશરથભાઈ છે. હું છઠ્ઠા ધોરણમાં અભ્યાસ કરું છું. હું આજે સરદાર વલ્લભભાઈ પટેલ વિશે બોલવા માંગુ છું. સરદાર વલ્લભભાઈ પટેલનો જન્મ 31મી ઓક્ટોબર 1875ના રોજ નડિયાદમાં થયો હતો. તેમના પિતાનું નામ ઝવેરભાઈ અને તેમની માતાનું નામ લાડબાઈ હતું. વલ્લભભાઈ બાળપણથી જ નીડર અને હિંમતવાન હતા. વલ્લભભાઈ વકીલાતનું.